પાદરાનો કુખ્યાત બુટલેગર આશીષ ઝાલા ઉર્ફે આશિયો જે છે તેના અડ્ડા પરથી આજરોજ કહી શકાય કે પાદરા પોલીસ સ્ટેશનના પીઆઈ વિજય ચારણ સાહેબને આજરોજ અંગત બાતમી મળી હતી અને બાતમીના આધારે સવારના સમયે પાદરા પીઆઈ તેમજ પાદરાના ડિસ્ટાફ તેમજ પાદરા પોલીસના તમામ પોલીસ કર્મચારીઓ દ્વારા એક મોટી રેડ કરવામાં આવી છે, જેમાં આપણે સૌ જોઈ શકીએ છીએ કે 2.5 લાખ રૂપિયાથી પણ વધુની કિંમતનો અંદાજે અત્યારે પ્રાથમિક માહિતી મળી રહી છે. 2.5 લાખથી પણ વધુની કિંમતનો વિદેશી શરાબ, મોંઘી બોટલો, મોંઘી દાટ બોટલો જે છે અત્યારે આશિયાની જે છે પાદરા પોલીસે ઝડપી પાડી છે. જે પ્રકારે આપણે સૌ જોઈ રહ્યા છે, અહીંયા આગળ પાદરા પોલીસના જવાનો જોવા મળી રહ્યા છે કે જે પકડાયેલ દારૂ જે છે હાલ આપણે જે પ્રકારે સ્ક્રીન પર જોઈ રહ્યા છે, ખૂબ મોટી માત્રામાં દર્શક મિત્રો, નવા કાયદા પ્રમાણે 2.5 લાખથી વધુની કિંમતનો મુદ્દામાલ હોય તો ત્યારે તેને ક્વોલિટી કેસ કહેવામાં આવે છે. ત્યારે આજરોજ 2.5 લાખથી પણ મોટી માત્રામાં, મોટી કિંમતમાં, એટલે કહી શકીએ કે લાખોની કિંમતમાં દારૂ જે છે પાદરા પોલીસ સ્ટેશનના પીઆઈ વિજય ચારણ સાહેબને બાતમી મળતાની સાથે જ સવારના સમયે પીઆઈ સાહેબે ડિસ્ટાફને સાથે લઈ પોલીસને સાથે રેડ કરી હતી અને તે રેડ દરમિયાન આજરોજ આશીષ ઝાલાના અડ્ડા પર રેડ કરતા આશીષ ઝાલાના ઘરની આજુબાજુ તપાસ કરતા ત્યાંથી મોટી માત્રામાં વિદેશી શરાબ જે છે એ મળી આવ્યો છે. અને ચોક્કસથી આપણે જે પ્રકારે અહીંયા આગળ દ્રશ્યો જોઈ શકીએ છીએ, મોટી માત્રાનો શરાબ જે છે હાલ પાદરા પોલીસ સ્ટેશન ખાતે લવાયો છે અને ચોક્કસથી આગળની જે તપાસ છે પાદરા પોલીસ સ્ટેશન દ્વારા, પાદરા પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે. આશિયો જે છે હાલ ફરાર છે, તેનો સાગરીત જે છે એ ઝડપાઈ ચૂક્યો છે. ત્યારે આશિયાને પકડવા માટે પણ પોલીસ દ્વારા ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. અનેક અનેક જગ્યાઓ પર હાલ તેની તપાસ કરવામાં આવી રહી છે, તેના મોબાઈલના નેટવર્કથી તેની તપાસ કરવામાં આવી રહી છે. ચોક્કસથી જે પ્રકારે આપણે સૌ અહીં આગળ જોઈ શકીએ છીએ એમ ખૂબ મોટી માત્રાની અંદર પાદરા પોલીસના ડિસ્ટાફ, પાદરા પોલીસ સ્ટેશનના પીઆઈ વિજય સારણ સાહેબે રૂબરૂ અત્યારે રેડ કરી છે અને આપણે જે પ્રકારે જોઈ રહ્યા છે એમ ખૂબ મોટી માત્રામાં વિદેશી શરાબનો જથ્થો જે છે હાલ અહીં આગળ ઝડપાઈ ચૂક્યો છે. મિત્રો, જે પ્રકારે આપણે જોઈ રહ્યા છે એમાં બિયર હોય, ક્વાર્ટર્સ હોય, મોંઘીદાટ બોટલો હોય, તમામ પ્રકારની બોટલો જે છે હાલ પોલીસ સ્ટેશનમાં પોલીસ દ્વારા ઝડપી લેવામાં આવી છે અને જેમાં આપણે સૌ જોઈ શકીએ છીએ હાલ પોલીસ જે છે તેની કાર્યવાહી કરી રહી છે. પોલીસ દ્વારા જે છે હાલ તમામ બોટલો ક્યાંથી આવી છે, આશિયો કઈ રીતે લાવ્યો હતો, તે દિશામાં તમામ દિશામાં હાલ પોલીસ તપાસ કરી રહી છે. ખૂબ મોટી માત્રાની અંદર આશીષ ઝાલા ઉર્ફે આસિયાનો જે છે વિદેશી શરાબ જે છે પાદરા પોલીસે ઝડપી પાડ્યો છે. ચોક્કસથી પાદરા પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર આશીષ ઝાલાની માહિતી મળતાની સાથે જ પાદરાના પીઆઈ વિજય ચારણ સાહેબે ડિસ્ટાફ તેમજ પાદરા પોલીસ સ્ટેશનના જવાનોને સાથે રાખી એક આજે ખૂબ મોટી રેડ કરી છે, જેમાં 2.5 લાખ રૂપિયાથી પણ વધારે કિંમતનો જે છે એ વિદેશી શરાબનો મુદ્દામાલ ઝડપાયો છે, જેમાં ક્વાર્ટર્સથી લઈ મોંઘી દાટ બોટલો પણ આ મુદ્દામાલમાં હાલ જોવા મળી છે. જ્યારે આશીષ ઝાલાનો આસિયાનો એક સાગરીત પકડાઈ ગયો છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આશીષ ઝાલા ફરાર છે. ત્યારે પાદરા પોલીસ સ્ટેશનના જવાનો દ્વારા આસિયાને પકડવા માટેના તમામ જે ચક્રો છે હાલ ગતિમાન કરવામાં આવ્યા છે. કેમેરા પર્સન પૃથ્વી રાજપૂત સાથે ભાવિન પાટણવાડિયા, પાદરા.